ચલો હવે સમજીએ ભેજ. ભેજ જે છે ને એ હવા કરતાં હલકો છે. ભેજ જે છે એ હવા કરતાં વજનમાં હલકો છે. ભેજ હવા કરતાં વજનમાં હલકો છે. તો ચલો તમે વિચાર કરો, ભેજ હવા કરતાં વજનમાં હલકો છે તો પૃથ્વીની સપાટીની નજીક કોણ રહેશે અને ઉપર કોણ રહેશે? હવા નીચે રહેશે અને ભેજ ઉપર જતો રહેશે. કેમ? કારણ કે જે હલકું હશે એ તો ઉપર જશે ને, જે હલકું હશે એ જ ઉપર જશે, બરાબર? તો ભેજ ઉપર જતો રહેશે, હવા નીચે રહેશે. આથી જો હવામાં ભેજનું પ્રમાણ વધશે તો હવાનું દબાણ ઘટશે, આવું કહી શકાય? જો હવામાં ભેજનું પ્રમાણ વધશે તો હવાનું દબાણ ઘટશે, તો કે હા, સાચી જ વાત છે ને, કારણ કે ભેજ વધશે તો એ તો ધીમે ધીમે ઓર ને ઓર ઉપર જતો જશે, જેટલો ઉપર જશે એટલું દબાણ ઘટશે, બરાબર? તો ભેજનું પ્રમાણ ઘટ પ્રમાણ વધશે, જો ભેજનું પ્રમાણ વધશે તો હવાનું દબાણ ઘટશે, બરાબર? જ્યારે હવામાં ભેજનું પ્રમાણ ઘટશે તો હવા ભારે બને છે અને દબાણ વધે છે, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાનું. પણ આ બધી વસ્તુ તમે ક્યારે યાદ રાખી શકો? એક કોન્સેપ્ટ તમને ખબર હોવી જોઈએ કે હવા કરતાં ભેજ વજનમાં હલકો છે, હવા કરતાં ભેજ વજનમાં હલકો છે, બરાબર? આ બધા કોન્સેપ્ટના આધારે તે આગળના પ્રશ્નો આવશે અને આ બધી વસ્તુ એના આધારે સોલ્વ થશે. મેં તમને કીધું ખબર ન પડે વાક્ય તો બે બે પાંચ મિનિટ પોઝ લઈ વિચારી અને પછી કહેવાનું. ચોમાસામાં શું હોય? તો કે ચોમાસામાં હવામાં ભેજ વધુ હોય. ચોમાસામાં હવામાં ભેજ વધુ હોય તો હવાનું દબાણ કેવું હોય? તો કે ઘટેલું હોય. હવામાં દબાણ કેવું હોય? ઘટેલું હોય. ચલો અહીંયા તમે એક બીજું એવું લાગે ને તો તમે એક એવી રીતે સૂત્ર પણ યાદ રાખી શકો. આપણે આની પહેલાં જોયું હતું કે તાપમાન તાપમાન અને દબાણ વચ્ચે કેવો સંબંધ છે? તાપમાન અને દબાણ વચ્ચે કેવો સંબંધ છે? તાપમાન અને દબાણ વચ્ચે વિરોધ વિરોધી સંબંધ છે, બરાબર? વ્યસ્ત સંબંધ છે, વિરોધી વ્યસ્ત સંબંધ છે. એટલે કે તાપમાન વધશે તો દબાણ ઘટશે. તો સેમ આપણે એવું કહી શકીએ ને કે દબાણ અને ભેજ વચ્ચે પણ વ્યસ્ત સંબંધ છે, દબાણ અને ભેજની વચ્ચે પણ વ્યસ્ત સંબંધ છે, એવું પણ કહી શકાય ને? દબાણ અને ભેજ વચ્ચે પણ વ્યસ્ત સંબંધ છે. ભેજ વધશે દબાણ ઘટશે, ભેજ ઘટશે દબાણ વધશે, બરાબર? તો ઇન શોર્ટ તમારે યાદ રાખી લેવાનું કે ભેજ, તાપમાન અને દબાણ આમાં કેવો છે? વ્યસ્ત સંબંધ છે. ઓકે, ચોમાસાની હવામાં ભેજ વધુ હોય છે અને મહાસાગરમાં ભેજ એના આધારે આપેલું છે, બરાબર? તો ખ્યાલ આવી જશે તમને. ઓકે.